નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર 1000થી 1590, બાબરા 1254થી 1556, વાંકાનેર 1300થી 1568, મોરબી 1351થી 1591, બોટાદ 1345થી 1615, ગોંડલ 1101થી 1556, કાલાવાડ 1300થી 1557, જામજોધપુર 1330થી 1601, રાજુલા 1101થી 1564, ઉપલેટા 1300થી 1570, માણાવદર 1425થી 1685, ભેસાણ 1200થી 1565, રાજકોટ 1310થી 1595, અમરેલી 1032થી 1530, સાવરકુંડલા 1351થી 1541, જસદણ 1350થી 1560, સાયલા 1350થી 1580, વિસનગર 1200થી 1610, વિજાપુર 1360થી 1605, માણસા 1200થી 1605, કરડી 1281થી 1571, વડાલી 1350થી 1607, ગઢડા 1350થી 1564, ધંધુકા 1095થી 1560, વિરમગામ 1150થી 1560, ઉનાવા 1200થી 1615.